હાલ ચોમાસાની સિઝન ચાલુ છે અને તહેવારોમાં વિવિધ ફાસ્ટ ફૂડ કે બહારની ખાણીપીણીની વસ્તુઓને લઈને સામાન્ય રીતે રોગચાળો વકરવાની ભીતિ સેવાય છે. વાતાવરણમાં ફેરફાર થાય એટલે શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો થાય છે, જેથી લોકોમાં વાયરલ ઇન્ફેક્શન વધે છે. પણ આવી ડબલ ઋતુમાં જે લોકો થોડી તકેદારી રાખે તો વાયરલ રોગોથી બચી શકાય છે અને અન્યને પણ ચેપ લાગવાથી બચાવી શકાય છે. હાલ તો આવી ઋતુ સાથે વિવિધ તહેવારો પણ આવી રહ્યા છે, જેથી લોકોમાં મીઠાઈ અને બહારની વસ્તુ ખાવામાં વધારો થાય છે. આથી વાયરલ રોગચાળામાં પણ વધારો જોવા મળે છે. ફક્ત સિવિલ હોસ્પિટલ ઉપલેટા શહેર અને તાલુકામાં કાયમી પાંચસોથી વધુ દર્દીઓ સામાન્ય રોગના જોવા મળે છે, જેમાં શરદી, તાવ, ઉધરસ જેવા રોગોમાં વધારો થઈ રહ્યો હતો. આવા રોગોથી બચવા સિવિલ સર્જન ડોક્ટર ખ્યાતિ કેશવાલાએ લોકોની સાવચેતી માટે હાલ બહારનું ખાવાનું ટાળવા તેમજ મચ્છરોના ઉપદ્રવથી બચવા અને ઉકાળેલું પાણી પીવાની સલાહ આપી હતી.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, ઓફથેલ્મિક સર્જન અને superintendent in charge, cottage hospital, Upleta. અત્યારે અમારે હમણાં ગયા મહિનેથી, એક મહિનાથી અમારે પેશન્ટનો ઘસારો ઘણો વધી ગયો છે. દરરોજના અમારે લગભગ છસોથી સાડા છસો પેશન્ટ આવે છે અત્યારે, જેમાં મુખ્ય કારણ શરદી, ઉધરસ, તાવ અને અમુક થોડાક પેશન્ટ ડેન્ગ્યુ, મલેરિયાના હોય છે, બહુ નથી, પણ બીજા ઝાડા ઉલટી અને મેઇનલી શરદી, ઉધરસ ને તાવના હોય છે. એટલે આપણે મારે એ જ કહેવાનું થાય કે વાયરલ શરદીથી બચવા માટે આપણે આપણી ઇમ્યુનિટી વધારીએ, જેમ કે આપણે પૌષ્ટિક જમવાનું ખાઈએ અને આપણે માસ્ક પહેરી શકતા હોય તો પહેરીએ અને બીજા જે દર્દી કોઈ બીમાર હોય તો એનાથી થોડી દૂરી મેન્ટેન કરી શકીએ તો એ આપણા માટે હિતાવહ છે.
હું ડૉક્ટર દિશા વાજા, ગાયનેકોલોજિસ્ટ, કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં કામ કરું છું. અત્યારે ઘણા સમયથી પેશન્ટ ઓપીડીમાં વધી ગયા છે. છેલ્લા ગયા મહિનાની વાત કરીએ આપણે તો પહેલાં દોઢસો જેટલા આવતા હતા, અત્યારે રોજના બસો જેટલા પેશન્ટ થઈ જાય છે. અલગ અલગ સારવાર, બધી પ્રકારની સારવાર અહીંયા આપણે સુવિધા આપીએ છીએ. ઓપરેશન પણ બધી જાતના અલગ અલગ રીતે થાય છે. પછી એ દૂરબીનથી થતા હોય કે પેટ પરથી થતા હોય, જે પણ અલગ અલગ પ્રકારના છે, બધાની સુવિધા અવેલેબલ છે. બાળક ના રહેતી હોય ગાયનેકોલોજીમાં, એ લોકો પેશન્ટ માટે પણ આપણે અલગથી ઓપીડીની સેવા ચાલુ કરી છે. મંગળવારે અને શુક્રવારે સાંજના ટાઈમમાં આપણે કરીએ છીએ. એ સિવાય ડિલિવરીની સુવિધા કાર્ડમાં અને અલગ અલગ રીતે મફતમાં બધી જ સુવિધા અવેલેબલ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.